લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં? બહાર નથી નીકળી શકતા અમે, અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
Ribdaના Amit Khunt મામલે દિવસે ને દિવસે નવા નવા વળાંકો સામે આવી રહ્યા છે, નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે એક લેટર સામે આવ્યું હતું સવારે કે Amit Khuntના પત્નીએ સીએમને પત્ર લખ્યો છે અને કાર્યવાહી ઝડપીથી કરવા માંગ કરી છે, સાથે સાથે પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરી હતી. ત્યારબાદ એ પત્ર આવ્યા બાદ Amit Khuntના પત્નીનો એક વીડિયો પણ સામે આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Ribdaના Amit Khunt હત્યા કેસ મામલે દિવસે ને દિવસે નવા વળાંકો અને નવા નામો જે છે તે સામે આવી રહ્યા છે. એક 17 વર્ષની મોડેલ યુવતીએ બળાત્કારનો આરોપ Amit Khunt ઉપર નાખ્યો હતો. ત્યારબાદ Amit Khunt 2 દિવસથી ફરાર હતો અને ત્યારબાદ ત્રીજા દિવસે એમની ડેડ બોડી મળે છે. ત્યારબાદ હત્યા કરાયો હોવાનું અથવા તો આત્મહત્યા કરાયા હોવાની ચર્ચા જાગી હતી. જયરાજસિંહ જાડેજા અને Aniruddhsinh જાડેજા બંને બાહુબલીઓ ફરી એકવાર આમને સામને જોવા મળી રહ્યા છે. આરોપ પ્રતિ આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે Amit Khunt કે જેના ઘરે લગભગ 3 દિવસ પહેલા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા એ ત્યાં પહોંચ્યા હતા, આશ્વાસન આપ્યું હતું, સાથે સાથે શ્રદ્ધાંજલિ પણ ત્યાં પાઠવી હતી. પણ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે Ribdaમાં જે Amit Khuntના પરિવારજનો રહી રહ્યા છે, શું એને કોઈનાથી ખતરો છે કે કેમ? કારણ કે Amit Khuntના પત્નીની જે પ્રતિક્રિયા આવી છે એણે એવું કહ્યું છે કે આરોપીઓ ખુલ્લેઆમ ગામમાં રખડે છે. શું પોલીસ આરોપીઓને છાવરી રહી છે કે પછી કઈ આમાં નવી ખીચડી રંધાઈ રહી છે કે કેમ? સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે. પહેલા ચર્ચા કરીએ પહેલા Amit Khuntના પત્ની, એમણે શું આ પ્રતિક્રિયા આપી, સાંભળીએ એમને.
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો.
ખાસ Aniruddhsinh જાડેજા, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા.
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે, કેવું?
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે.
આવતા?
આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.
તો આ તમે જેને સાંભળ્યા Amit Khuntના પત્ની છે, એમણે પોલીસ પ્રોટેક્શન માંગવાની વાત કરી છે. સીએમને પત્ર પણ લખ્યો છે. સીએમને પત્ર લખતાની સાથે અનેક તર્ક વિતર્ક ઊભી થઈ છે અને એવું પણ પ્રતિક્રિયામાં કહ્યું છે કે જે તત્વો છે, જે આરોપીઓ છે એ ખુલ્લેઆમ રખડી રહ્યા છે, અમારા જીવને જોખમ છે, અમને પોલીસ પ્રોટેક્શન નહીં મળે ને અમારી સાથે કંઈક થશે તો એનું જવાબદાર કોણ રહેશે? કારણ કે Amit Khunt હતો એ જયરાજસિંહ જાડેજા સાથે જોડાયેલો એક માણસ હતો. એમના ફોટા પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. સાથે સાથે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી જ અમિત ખૂંટના પરિવારજનો સાથે ગીતાબા જોવા મળી રહ્યા છે, ગણેશ ગોંડલ જોવા મળી રહ્યા છે, જયરાજસિંહ જાડેજા એ જ દિવસ સવારથી જે ઘટના સ્પોટ હતી ત્યારથી લઈને હોસ્પિટલ આ બધી જ જગ્યાએ સતત જોવા મળી રહ્યા હતા. પહેલા એમનું જે પોસ્ટમોર્ટમ કરવાનું આવે એ ત્યાં ગોંડલ ખાતે કરવામાં આવ્યું હતું, ત્યારબાદ રાજકોટ ખાતે એક બીજું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડેડ બોડી સ્વીકારવાની પરિવારજનોએ ના પાડી હતી અને પોલીસને કહ્યું હતું કે જ્યાં સુધી પોલીસ જે આવારા તત્વો છે ને જે લોકો પર આરોપ લાગ્યો છે એ બધા આરોપીઓને પકડી નહીં પાડે ત્યાં સુધી અમે ડેડ બોડી નથી સ્વીકારવાના. પણ જ્યારે પરિવારજનો અને પોલીસને ગણેશ ગોંડલને બધા સાથે ચર્ચા થઈ ત્યારબાદ પોલીસે આશ્વાસન આપ્યું કે અમે વહેલામાં વહેલી તકે આરોપીઓને ઝડપી પાડીશું. ત્યારબાદ ડેડ બોડી પણ સ્વીકારી લીધી હતી. જ્યારે ડેડ બોડી ઘરે ગઈ ત્યારે અમિત ખૂંટનો એ નાનો દીકરો કે જેના આંખમાં એ ચોધાર આંસુ રડી રહ્યા હતા, એના પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. એક દીકરો જે છે એક માએ ગુમાવ્યો, એક પત્નીએ પોતાનો પતિ ગુમાવ્યો, એક દીકરીએ અને એક દીકરાએ પોતાનો બાપ ગુમાવ્યો. આ આખું આભ તૂટતાની સાથે જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું હતું કે બે બાહુબલીઓની લડાઈમાં એક નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાયો છે. ત્યારે પોલીસ કેવી રીતે કાર્યવાહી કરી રહી છે, કઈ દિશામાં કાર્યવાહી કરી રહી છે, કયા કયા સબૂતો અને કયા કયા પુરાવા પોલીસના હાથે લાગ્યા છે એ પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરીને કહે ત્યારે જ ખબર પડશે. પણ અત્યારે જે વિડીયો સામે આવ્યો છે અને જે આરોપ નાખ્યા છે અમિત ખૂંટના પત્નીએ કે અમારે જીવને જોખમ છે, એ જોખમને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે આ આખી ઘટનાને તમે કેવી રીતે જુઓ છો એ પણ કમેન્ટમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.